નમસ્કાર મિત્રો, દીપ એન્ટરપ્રાઇઝ થરાદમાં તમારું સ્વાગત છે. ઘણા બધા ખેડૂતોના મગજમાં એક હજુ પ્રશ્ન મૂંઝવતો હોય છે કે ભાઈ, આપણે કોઈ પણ પાકનું વાવેતર કરો ત્યારે શરૂઆતની અંદર અને પાયાની અંદર રાસાયણિક ખાતર અને કેમિકલવાળી દવાઓનો ઉપયોગ કરેલો હોય તો પાછળથી શું બ્લેક અમૃત આપી શકાય, બ્લેક અમૃત છંટકાવ કરી શકાય? તો એનો જવાબ છે હા. કારણ કે બ્લેક અમૃત વાપરવાથી તમને કયા કયા ફાયદાઓ થાય છે? તો બ્લેક અમૃત છોડનો અને મૂળનો વિકાસ કરે, છોડ ઉપરથી કે પાક ઉપરની પીળાશ દૂર કરે, ફળ ફૂલમાં વધારો કરે, પાકની ક્વોલિટી સારી બનાવે અને ઉત્પાદનમાં ઘણો બધો વધારો કરે. હવે બ્લેક અમૃતનો ભાવ શું છે? તો બ્લેક અમૃત 450 રૂપિયાનું 1 લીટર આવે. જો તમે 5 લીટરનું એક સાથે મોટું પેકિંગ લો તો લીટરના 430 પ્રમાણે 2150 રૂપિયાનું થાય. મતલબ કે તમે મોટા પેકિંગમાં દર લીટરે 20 રૂપિયાનો ફાયદો મેળવો, એટલે 5 લીટરે તમને 100 રૂપિયા ફાયદો થાય. હવે જે આ લીટરના 450 રૂપિયા થઈ, એ બ્લેક અમૃત ચાલુ થયું એને લગભગ છેલ્લા 5 વર્ષ થઈ ગયા, એકનો એક ભાવ છે. જો કોઈ તમને બ્લેક અમૃત 450થી ઓછા ભાવે આપે કે વધારે ભાવે આપે તો એ શક્ય જ નથી. 450 ફિક્સ ભાવ, ખેડૂત ભાવ છે. 450થી ઓછા ભાવે આપે તો બ્લેક અમૃત કાં તો ડુપ્લિકેટ હોઈ શકે, કાં તો એક્સપાયરી ડેટ હોઈ શકે, અથવા તો પછી એ વેપારીને કે કોઈ દુકાનદારને કંઈક પ્રોબ્લેમ હોય તો તમને એ ઓછા ભાવે આપે. માટે બ્લેક અમૃત 450થી ઓછા આપતું હોય તો એ શક્ય જ નથી. એટલે બ્લેક અમૃતનો ભાવ 450 છે. 450 જ વેચાણ થતું હોય ત્યાંથી લેવાનો આગ્રહ રાખો. અને બ્લેક અમૃત તમે છંટકાવ કરી શકો, મિની ફુવારામાં આપી શકો, ટુવામાં આપી શકો અને ટ્રેક્ટરના બેરલથી પણ છંટકાવ કરી શકો. દરેક પાકની અંદર ઉપયોગ કરી શકાય. દાખલા તરીકે મગફળી હોય, એરંડા હોય, જુવાર હોય, બાજરી હોય, કોઈ પણ પ્રકારના શાકભાજી હોય, શિયાળોની અંદર વરિયાળી હોય, જીરું હોય, રાયડું હોય, મેથી હોય, ઈસબગુલ હોય કે રાજગરો હોય, કોઈ પણ પાકની અંદર, એટલે કે દરેક પાકની અંદર વાપરી શકાય છે. થરાદની અંદર અથવા થરાદની આજુબાજુના ખેડૂતોને બ્લેક અમૃત મેળવવા માટે થરાદમાં દીપ એન્ટરપ્રાઇઝ થરાદનો સંપર્ક કરવાનો, જેનું આપણને એડ્રેસ આપી દઉં તો સીતારામ ટ્રાવેલ્સની બાજુમાં મહારાણા પ્રતાપ ચોક, થરાદ.